વેસ્ટ બંગાળમાં લૂંટ વિથ મર્ડરને અંજામ આપનારા 11 આરોપીઓ પૈકી ચાર આરોપીઓને સુરતના કામરેજમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. 11 આરોપીઓએ ભેગા મળી વેસ્ટ બંગાળના દિનાજપુર જિલ્લાના ગોલપોકર પોલીસ સ્ટેશનની હદમાં 18 મે 2025ના દિવસે લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપી આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ પશ્ચિમ બંગાળ પોલીસે આરોપીને પકડવા આકાશ પાતાળ એક કરી દીધા અને પોલીસ તપાસમાં વ્યસ્ત હતી ત્યારે બાતમી મળી કે આરોપી ગુજરાતના એક શહેરમાં જોવા મળ્યા હતા. પશ્ચિમ બંગાળ પોલીસ અમદાવાદ આવી અને ત્યારબાદ પાકી બાતમી મળતા સુરત ગ્રામ્ય પોલીસની મદદ લઈ કામરેજ વિસ્તારમાંથી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. લૂંટ વિથ મર્ડરના આરોપીઓ પશ્ચિમ બંગાળ પોલીસથી બચવા ગુજરાતના કામરેજ વિસ્તારમાં નવાગામ ઉદ્યોગનગર વિસ્તારમાં આવી રહ્યા હતા. પશ્ચિમ બંગાળની પોલીસે સુરત કામરેજ પોલીસની મદદથી 11 આરોપી પૈકી ચાર આરોપીને સુરત કામરેજ ખાતેથી ઝડપી પાડ્યા હતા. ચાર આરોપી પૈકી બે મહિલાનો પણ સમાવેશ થયો હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
ঠিক আছে। বলো বলো বলো। হ্যান্ডকাপ লাগানো।
ઓલા પાછળ.
આજરોજ એલસીબી સુરત ગ્રામ્ય જિલ્લાના પીએસઆઈ શ્રી AN Chauhan અને એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક માહિતી મળેલ કે વેસ્ટ બંગાળ રાજ્યના દિનાજપુર જિલ્લામાં આવેલ ગોલપોકર પોલીસ સ્ટેશન છે, એમાં ગઈ તારીખ 18/5/2025ના રોજ એક ગુનો દાખલ થયેલો, જેમાં પ્રથમ આ કામના ફરિયાદીના પુત્રને માર મારી અને એની સાથે લૂંટ કરીને 11 આરોપીઓ ફરાર થઈ ગયેલા. જે બાબતે ખૂનની કોશિશ અને લૂંટધાડનો ગુનો દાખલ થયેલો. એ બાબતની માહિતી મળતા કે એના આરોપીઓ ચાર અહીંયા કામરેજ વિસ્તારમાં છુપાયેલા છે, વાવ આજુબાજુ. તો ટીમ બનાવી અને વ્યવસ્થિત રીતે વર્કઆઉટ કરતા ચાર આરોપીઓ મળી આવેલ છે અને એ ચાર આરોપીઓની પૂછપરછ કરતા એમને ગુનાની કબૂલાત કરેલ છે. જેમાં લાલમિયા ઉર્ફે મોહમ્મદ લાલમિયા લખમુદ્દીન, એ પોતે ગોવાબારી ચોનપુરી દિનાજપુર જિલ્લાના વતની છે. સોએબ ઉર્ફે મોહમ્મદ સોએબ લાલમિયા લખમુદ્દીન એમનો પુત્ર થાય છે. રૂકસાના લાલમિયા લખમુદ્દીન તેમની પત્ની થાય છે અને સાંસાબી લાલમિયા લખમુદ્દીન તેમની પુત્રી થાય છે. ચારે આરોપીઓ આ ગુનો કર્યા પછી ત્યાંથી ભાગી ગયેલ અને ત્યારબાદ આ કામે જે ઈજા પામનાર સાહેદ હતા એ સારવાર દરમિયાન મરણ જતા એમાં ખૂનની કલમનો પણ ઉમેરો થયેલો અને આ ચાર આરોપીઓ છેલ્લા દોઢ મહિનાથી પશ્ચિમ બંગાળ ગુનો કરી અને ભાગી અને અહીંયા કામરેજ વિસ્તારમાં છુપાયેલા હતા. એ સૂચના મળતા અને હકીકત આધારે વેરીફાઈ કરાવતા ચારે આરોપીઓ પકડાઈ ગયેલા છે. ચારો આરોપીઓ પકડાઈ જતા પશ્ચિમ બંગાળ ગોલપોકર પોલીસ સ્ટેશન જાણ કરતા એમના પીએસઆઈ આવી અને એમને સુપ્રત કરેલા છે. તેઓએ ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી આરોપીઓને પશ્ચિમ બંગાળ લઈ જવા તજવીજ હાથ ધરેલ છે.
સર, જે મૃતક છે અને જે આરોપીઓ છે તે કઈ નજીકના પાડોશીઓ હતા, કઈ શું હતું?
આ એફઆઈઆરમાં જણાવેલ વિગત મુજબ મૃતક અને અત્યારના જે આરોપીઓ છે, ફરિયાદી મૃતક અને અત્યારના આરોપીઓ એક જ ગામના રહેવાસી છે અને એમની કંઈક પારિવારિક જમીનનો વિવાદ બાબતે ત્યાં ઝઘડો થયેલો હતો, જેના કારણે એમના વચ્ચે બબાલ થતા આ પ્રકારનું ગુનાને અંજામ આપી અને આરોપીઓ ભાગી ગયેલા. જે પૈકીના ચાર આરોપી છેલ્લા દોઢેક માસથી કામરેજમાં આવીને છુપાઈને રહેતા હતા. એમને એલસીબીએ સફળતાપૂર્વક પકડી પાડી અને પશ્ચિમ બંગાળ પોલીસને સુપરત કરેલા છે.
સર, કઈ રિકવર થયું છે લૂંટમાં?
ના, હાલમાં આરોપીઓ જોડેથી કોઈ રિકવર નથી થયું. અત્યારે આરોપીઓ પકડી અને તપાસ કરનાર અમલદારને ટ્રાન્ઝિટ રિમાન્ડ વોળોમાં મેળવવા માટે સુપરત કરેલા છે. આગળની તપાસ હવે પશ્ચિમ બંગાળ પોલીસ ચલાવશે.